હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, બ્રાઉની તો તમે ઘણી બધી ખાધી હશે ફ્રેન્ડ્સ, પણ એક વખત આ રીતના હેલ્ધી અને ડ્રાયફ્રૂટવાળી તમે બ્રાઉની એક વખત ખાઈ ગયા ફ્રેન્ડ્સ અને બાળકોને તમે આપી તો બાળકો વારે વારે તમારી પાસે બનાવવાનું કહેશે, એટલી હેલ્ધી બને છે ફ્રેન્ડ્સ. તો વીડિયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ્સ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે હેલ્ધી બ્રાઉની ચોકલેટ બાઇટ્સ. તો એના માટે શું શું સામગ્રી જોશે એ પહેલાં આપણે જોઈ લઈએ. તો મેં અડધી કટોરી છે એ બદામ લીધી છે અને અડધી કટોરી છે એ કાજુ લીધા છે, અડધી કટોરી છે એ ખજૂર લીધા છે અને અડધી કટોરી છે એ નટ લીધા છે, એટલે કે અખરોટ લીધા છે. અને એક ટેબલ સ્પૂન છે એ કોકો પાવડર લીધો છે અને અહીંયા મેં હની લીધું છે. તો આ સૌથી પહેલાં આપણે બધું આ મિક્સરની અંદર આપણે ક્રશ કરવાનું છે અને વજનની અંદર જે બધા ડ્રાયફ્રૂટ્સ લીધા છે મેં એ બધા ચાલીસ ગ્રામ છે. બધા જ ડ્રાયફ્રૂટ્સ છે એ મિક્સર જારની અંદર મેં એડ કરી દીધા છે. હવે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન છે એ હની એડ કરીશું અને બધું છે આપણે પીસી લઈશું. તો બધા જ ડ્રાયફ્રૂટ્સ છે આપણા પીસાઈ ગયા છે. હવે આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. અહીંયા મેં મિલ્ક ચોકલેટ લીધી છે, તો એને આપણે મેલ્ટ કરી લઈશું સૌથી પહેલાં. ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ છે એ મેલ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમે ઓવનમાં બી કરી શકો છો અને ગેસ ઉપર બી કરી શકો છો. મેં ઓવનની અંદર કરેલી છે. સૌથી પહેલાં આપણે જે આ ડ્રાયફ્રૂટ બધું મિક્સ કરેલું છે એ આપણે એક આવી રીતના સિલિકોનની કટોરીની અંદર આપણે મૂકી દઈશું. આવી રીતના બોલ કરીને મૂકશું તો વ્યવસ્થિત આપણે મૂકી શકીશું. આવી રીતના મૂકી દઈશું અંદર. ફ્રેન્ડ્સ, આ બાઇટ્સ એટલા બધા હેલ્ધી બને છે કે બાળકો જોતા વેત ખાઈ જશે, એટલા બધા ટેસ્ટી બને છે. અને આની અંદર ડ્રાયફ્રૂટ છે એટલે શિયાળાની અંદર તમે ડ્રાયફ્રૂટ ખાઓ તો એકદમ હેલ્ધી છે અને સાથે ચોકલેટ બી છે એટલે બાળકોને મજા આવી જશે ખાવામાં. તમે સ્કૂલની અંદર બી બાળકોને લંચ બોક્સમાં બી આ આપી શકો છો. અને બનાવવાનું તો એકદમ સરળ છે. તમે જોઈ શકો છો આમાં ખાલી ડ્રાયફ્રૂટ છે એ જ મિક્સ કરવાના છે. થોડાક છે આપણે પેપરને છે મારે એની અંદર એડ કરીશું. જે પેપર બાઉલ આવે છે નાના, એની અંદર આપણે એડ કરી દઈશું વધારાનું. સ્પૂનથી આપણે વ્યવસ્થિત એને આવી રીતના દબાવી દેવાનું છે.
હવે આની ઉપર આપણે જે ચોકલેટ મેલ્ટ કરીને રાખી છે એ આપણે એડ કરી દઈશું. તમે આની જગ્યાએ ડાર્ક ચોકલેટ બી યુઝ કરી શકો છો અને વ્હાઈટ ચોકલેટ બી યુઝ કરી શકો છો. મેં છે એ મિલ્કની યુઝ કરી છે. હવે આની ઉપર આપણે એક એક ચમચી એડ કરતા જઈશું. મારી પાસે આ સિલ્વર પર્લ છે, એ આપણે એડ કરી દઈશું, જેથી કરીને એનો સો સરસ આવે અને બાળકો ખુશ થઈ જાય એ જોઈને, માટે મેં એડ કર્યા છે. તમે આની ઉપર ડ્રાયફ્રૂટ બી એડ કરી શકો છો. સેમ મારી પાસે એવું આપણે કેક ડેકોરેશન માટેનું છે, એ પણ આપણે એડ કરી દઈશું. મારી પાસે આ ચેરી છે, તો આપણે એક એક ચેરી મૂકી દઈશું. બાળકોને છે ને ફ્રેન્ડ્સ, ડેકોરેશન સારું હોય તો એને ખાવાની બહુ મજા આવી જાય, એટલે આવું અવનવું આપણે ડેકોરેશન કરીએ તો બાળકો છે આરામથી ખાઈ શકે. અને આ બાઇટ છે હેલ્ધી બી છે, કારણ કે અંદર આપણે બધા જ ડ્રાયફ્રૂટ નાખ્યા છે. તમે તમારી પસંદગીના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો. આની અંદર તમે ઓટ્સ બી એડ કરી શકો છો અને બનાવી શકો છો. તો હવે આપણે એને ફ્રીજની અંદર સેટ થવા મૂકી દઈશું અને ત્યાર પછી આપણે એને બહાર કાઢીશું. હેલો ફ્રેન્ડ્સ, આપણા હેલ્ધી બ્રાઉની ચોકલેટ બાઇટ્સ છે બનીને રેડી થઈ ગયા છે. મેં દસેક મિનિટ ફ્રીજની અંદર સેટ થવા માટે મૂક્યા હતા. એકદમ સરસ સેટ થઈ ગયા છે. બાળકો જોતા જ આ ચટ કરી જશે, એટલા મસ્ત બન્યા છે. અને શિયાળામાં તો ડ્રાયફ્રૂટ છે એ ખૂબ જ હેલ્ધી છે અને માઇન્ડને શાંત રાખે છે, એટલે બાળકોને તમે આપો તો ખૂબ જ હેલ્ધી છે. તો આપણે આને રિમૂવ કરી લઈશું સૌથી પહેલાં. તમે જોઈ શકો છો એકદમ મસ્ત સેટ થઈ ગયા છે. હેલો ફ્રેન્ડ્સ, આપણા બાળકોના પ્રિય એવા હેલ્ધી અને ડ્રાયફ્રૂટવાળા બ્રાઉની ચોકલેટ બાઇટ બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. બાળકોને તો ચોકલેટનું નામ પડે એટલે ખુશ થઈ જાય બાળકો, અને એમાંય આપણે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે એટલે બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. તો તમે પણ આ શિયાળાની અંદર આવા હેલ્ધી બ્રાઉની બાઇટ્સ છે બનાવીને બાળકોને ખવડાવજો, બાળકો બી ખુશ થઈ જશે. આ મોટાઓ બી ખાઈ શકે છે, કારણ કે આની અંદર ડ્રાયફ્રૂટ આપણે એડ કરેલું છે. બ્રાઉની તો આપણે ખાતા જ હોઈએ છીએ, પણ આ ડ્રાયફ્રૂટ બ્રાઉની એક વખત તમે ટેસ્ટ કરી જશો તો બાળકો બી ખુશ અને વડીલો બી ખુશ થઈ જશે કે આની અંદર ડ્રાયફ્રૂટ છે, તો બાળકો નહીં ખાતા હોય ફ્રેન્ડ્સ તો બી ખાતા થઈ જશે ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમને આ રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો મળીએ આવા જ હેલ્ધી વીડિયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.